મારું નામ એચ ઓ વાળા, ઇન્ચાર્જ જેલ અધિક્ષક, Junagadh જિલ્લા જેલ. અત્રેની જેલ ખાતે તારીખ નવ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી જુનાગઢના અધ્યક્ષસ્થાને એબી કમિટીનું આયોજન કરવામાં આવેલ, જેમાં પાકા કેદીઓની વહેલી જેલ મુક્તિ બાબતે ઓગણીસ કેસોની સમીક્ષા કરવામાં આવેલ. તે પૈકી અગાઉ દસ પાકા કેદી જેલ મુક્ત થયેલ છે અને આજે એક પાકા કેદી યુસુફ આદમભાઈ વરામનાઓ જેલમાં કોરા સોળ વર્ષ જેટલો સમયગાળો ભોગવી અને સરકારશ્રીને મળેલી સત્તાની રૂએ બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ચારસો તોતેર મુજબ બાકીની સજાનો ભાગ માફ કરીને જેલ મુક્ત કરવાનો હુકમ થતા પોલીસ મહાનિદેશક શ્રી જેલ ડોક્ટર કે એલ એન રાવ સાહેબના અથાગ પ્રયત્નો તથા સરકારશ્રીના હકારાત્મક અભિગમના લીધે અત્રેની જેલ ખાતેથી પાકા કેદી યુસુફ આદમભાઈ વરામનાઓને હવે સમાજમાં પુનઃસ્થાપન થાય અને સારી રીતે પોતાના પરિવાર સાથે પોતાનું જીવન વ્યતીત કરે એવી શુભ શુભકામનાઓ પાઠવી, મોં મીઠું કરાવી અને આજ રોજ જેલ મુક્ત કરેલ છે.
મારું નામ યુસુફ આદમભાઈ વરામ.
જેલમાં કેટલા સમયથી?
આશરે સોળ વર્ષનું છું પાકા કરી.
શેની સજા હતી આપ?
આજીવન સજા હતી ત્રણસો બે માં, ચારસો અઠ્ઠાણું.
આજ તમને કેવું લાગે છે કે તમે રિહા થઈને ઘરે જાઓ છો?
આજે બહુ ખુશ ખુશીનો દિવસ છે. આજે હું રહ્યા થઈ ગયું.
પરિવારને મળશો બધાને?